Surat શહેરના રાંદેર પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં 32.760 ગ્રામ MD ડ્રગ્સના એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપી આફ્રિદી શેખને ઝડપી પાડી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે. તારીખ 2/7/2024ના રોજ રાંદેર પોલીસે બાતમીના આધારે આરોપી અશરફ અલી સૈયદને, જે એસએમસી ક્વાર્ટર્સ, સુકૂન ટેનામેન્ટ, ગોરાટ, રાંદેર રોડ પર રહે છે, તેના ઘરે પર તેની રેડ પાડી અને તેને ઋષભ ચાર રસ્તા, અડાજણ પાટિયા, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની સામે જાહેર રોડ ઉપરથી MD ડ્રગ્સનો જથ્થો વજન 32.760 ગ્રામ, જેની કિંમત 3,27,600 સાથે પકડી પાડીને તેની કડકાઈથી પૂછપરછ કરતા તેમણે કહેલ કે આ MD ડ્રગ્સનો જથ્થો તેમણે નાનપુરા ખંડેરપુરાના અયાન ખાન પઠાણની સાથેથી લીધેલ હતો. જેથી પોલીસે અયાન ખાન પઠાણની પર ધરપકડ કરેલ, જેને તેમણે કહ્યું કે તેમણે આ MD ડ્રગ્સનો જથ્થો આફ્રિદી રફીક શેખ પાસેથી લીધેલ હતો. જેથી પોલીસે આફ્રિદી રફીક શેખ ખંડેરપુરા નાનપુરાવાળાને જાહેરમાં ગાંધીબાગની પાછળના રોડ ઉપરથી પકડી પાડેલ અને તેની પૂછપરછ કરતા તેમણે કહેલ કે MD ડ્રગ્સ તેને નશો કરવાની ખૂબ આદત હતી, જેથી મુંબઈના નાવિદ ખાન નામના ઈસમ પાસેથી MD ડ્રગ્સ ખરીદી નશો કરતો હતો અને MD ડ્રગ્સનો નશો કરવા માટે રૂપિયાની સગવડ માટે છૂટક MDનો વેચાણ પણ કરતો હતો, જેની કબૂલાત કરેલ છે. હાલમાં ક્રાઇમ બ્રાન્ચે આફ્રિદી પાસેથી એક સુઝુકી બર્ગમેન સ્કૂટર રૂપિયા 50,000ની અને એક આઈફોન મોબાઈલ રૂપિયા 40,000નો કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Daily India TV, Surat.